ભરૂચના હીરાબાનગર ખાતે આવેલા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરનો બત્રીસમો પાટોત્સવ ઉજવાયો. ભરૂચના હીરાબાનગર ખાતે આવેલા વડતાલ સંસ્થાન સંચાલિત શ્રી સ્વામિનારાયણ મંદિરનો આજરોજ બત્રીસમો પાટોત્સવ ઉજવવામાં આવ્યો હતો, જેના ભાગરૂપે સવારના આઠથી અગિયાર વાગ્યા સુધી ભગવાન શ્રી સ્વામિનારાયણની મહાપૂજા કરવામાં આવી હતી. સવારના અગિયાર કલાકે ભગવાન શ્રી સ્વામિનારાયણની આરતી કરવામાં આવી હતી. ત્યારબાદ દાંડિયા બજાર સ્વામિનારાયણ મંદિરેથી પધારેલા પરમ પૂજ્ય રઘુનંદન સ્વામીએ હરિભક્તોને પોતાના આશીર્વચન પાઠવ્યા હતા. ઉપરોક્ત સમગ્ર કાર્યક્રમમાં મોટી સંખ્યામાં હરિભક્તોએ હાજર રહીને ભગવાન શ્રી સ્વામિનારાયણનું પૂજન, અર્ચન, દર્શન, મહાપૂજા, આરતી અને મહાપ્રસાદીનો લાભ લઈને પોતાનો જન્મારો સફળ બનાવ્યો હતો.
બલિરાજાએ કહ્યું કે ભગવાન બે ડગલામાં તો મેં તો આવા તમને ગાડા નતા. નૈવેદ્યમ નિવેદયામી. આ થોડી નાખજો. આ એક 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 જગ્યાએ મૂકી દે. ના, સ્વામિનારાયણ ભગવાન આગળ મૂકી દે. એ લાઈન મૂકી દે. કરાવવાના છે. ખરેખર તો દસ પ્રકારના સ્નાન, પણ એ મોટા મોટા પ્રયોગો અહીંયા જરૂર નથી. ભગવાન ઉપર ચાર વખત પાણી ચડાવે છે, ચાર ચમચી. ભગવાન સ્વામિનારાયણ નમઃ. વાદ્ય વાદ્યમ સમર્પયામિ. ઓમ અજાચલય નમઃ. ઓમ નિરૂપાય નમઃ. ઓમ મહાપુરુષાય નમઃ. ઓમ આત્મદાય નમઃ. ઓમ સત્યવાદી નમઃ. ઓમ ગુરુગ્રાહી નમઃ. ઓમ ગજસ્માય નમઃ. ઓમ સદાચાર પ્રિયતમાય નમઃ. ઓમ પુણ્યસર્વ કીર્તનાય નમઃ. ઓમ સર્વમંગલ સર્વગુણા ગુણ વિશેષાય નમઃ. હવે કેટલા નામ બાકી? વિષ્ણુ તેન મનોહરમ વાચિત સર્વલોકાનામ ભગવાન પરિગ્રહેણમ. ઓમ સાંગાય સર્વ સ્વામિનારાયણ સુગંધિ તેલ સમર્પયામિ. અગરબત્તી ચાલુ થઈ રમાકાંતભાઈ? વનસ્પતિ રસો ભૂતો ગંધા આગળામ સર્વમ ધૂપમ. ઓમ સાંગાય સ્વામિનારાયણ ધૂપમ આજ્ઞાપામી. ભગવાન તમને હું ધૂપ અર્પણ કરું છું એવી ભાવના કરીને તલભાણામાં પાણી મૂકી દેવાનું. ફરીથી ચમચી ભરીને પાણી ચાલી રાખવાનું. ભગવાનને દીવો, અહીં દીવો ચાલુ છે ને? ઓમ સાંગાય સ્વામિનારાયણ નૈવેદ્યમ નિવેદયામી.
દેવાદિદેવ વિશ્વ સ્વામિનારાયણ પ્રભુ ગૃહાણ હેદચલમ પૂર્વ પોષણમ દયામિ. ઓમ સાંગાય સ્વામિનારાયણ પૂર્વ પોષણમ સમર્પયામિ. ડાબો હાથ નાક પાસે રાખી જમણા હાથે ભગવાનને જમાડી આપવાના. ઓમ પ્રાણાય સ્વાહા, ઓમ અપાનાય સ્વાહા, ઓમ વ્યાનાય સ્વાહા, ઓમ ઉદાનાય સ્વાહા, ઓમ સમાનાય સ્વાહા. એક વખત ચમચી પર પાણી મૂકી આપવાનું, મધ્ય પાણી સમર્પી.
પરમ કૃપાળુ પરાત્પર પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી સ્વામિનારાયણ, આપણા પ્રસાદી તીર્થરાજ બિરાજમાન શ્રી રેવતી બલદેવ શ્રી કૃષ્ણ મહારાજ, શ્રી ધર્મદેવ ભક્તિ માતા વાસુદેવ મહારાજ, ગોપાલા ઘનશ્યામ મહારાજ, તેમજ આપણા હીરાબા નગર મંદિરમાં બિરાજમાન પૂર્ણ પુરુષોત્તમ અનંત કોટી બ્રહ્માંડના અધિપતિ ભગવાન શ્રી સહજાનંદ સ્વામી મહારાજ તથા આજે પાટોત્સવ પ્રસંગે પધારેલા સંપ્રદાય ભજનાધિપતિ પૂજનીય વંદનીય સદગુરુ મોહન પ્રસાદદાસજી સ્વામી, જેઓએ આપણને રૂડા આશીર્વાદ પાઠવ્યા એવા પરમ પૂજ્ય મિત્ર શાસ્ત્રી સ્વામી શ્રી પ્રકાશદાસજી સ્વામી, તેમજ સુંદર મજાની મહાપૂજા જેઓએ આજે કરી અને યજમાનોને કૃતાર્થ કર્યા છે, તમામ ભક્તોને લાભ આપ્યો છે એવા અમૃતલાલ મહારાજ તથા બીજા મહારાજ, આજે ત્રીસ વર્ષ પૂર્વે, બત્રીસ વર્ષ પૂર્વે જ્યારે મંદિરનો પાયો નખાયો હતો અને મંદિરની પ્રતિષ્ઠા થઈ, ગઈ વખતે ભરૂચ ખંભાતથી આવતા આવતા વિશેષ પ્રગટે એનો હીરાબાનગરનો જે ઇતિહાસ કર્યો, એ શંકર દાદા હાથમાં થેલી લઈ અને દરેક હરિભક્તોના ઘરે ઘરે જઈ રૂપિયા ઉઘરાવી લાવતા અને ખૂબ તાપમાં ઉભા રહી અને આ મંદિરનું ખૂબ ધ્યાન રાખતા અને ખૂબ સારી રીતે શંકર કાકાએ આ મંદિર બનાવ્યું. અને મંદિર જયારે તૈયાર થયું તે વખતે પ્રતિષ્ઠા વખતે મહારાજશ્રીને કંઈક પ્રોબ્લેમના કારણે ના આવી શકાયું, ત્યારે પ્રતિષ્ઠાની આરતી મેં કરેલી. ભગવાને આપણને બહુ સરસ તક આપી છે અને સુંદર ભગવાન ઘનશ્યામ મહારાજને બિરાજે છે. વર્ષોથી ઘનશ્યામ મહારાજ દરેકના સંકલ્પો પૂરા કરે છે. જેટલું અહીંયા ભજન વધારે થાય એટલું દેવનું દૈવત વધે, એ પ્રમાણે લોકોના કામ થાય. અહીંયા સંકલ્પ કરો, શ્રીફળ સાકર મૂકો એટલે એટલું દૈવત ભગવાનમાં વધ્યું હોય કે તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે. અને હું જોઉં છું છેલ્લા ઘણા વર્ષોથી મંદિરમાં અખંડ ભગવાનનું ભજન અહીંયા ચાલુ હોય છે. પછી ભજન વાળા અમારા દત્તુભાઈ હોય, શૈલેષભાઈ હોય, પછી દર્શનભાઈ હોય, આ આવા કિશનભાઈ હોય, ને પછી બધા ભક્તો હોય, એ કાયમ ત્યાં ભજન, કથા વાર્તા, સત્સંગ ને કરતા હોય છે, સારી સેવા કરે છે. બધા ભક્તોનું ભગવાન ખૂબ મંગલ વિસ્તારે એટલું કહી અને મારા બે શબ્દોને વિરામ. પણ આવતી વખતે જે વિરાટ ઉત્સવ કરવો છે એને ધ્યાનમાં રાખવો કે બધા ભક્તોએ પાંચ પાંચ હજાર રૂપિયા આપવાના છે. આપણે યાદી તૈયાર કરીશું અને સરસ ઉત્સવ કરીશું એટલે બધાનો ઉત્સવ છે એમ બધાને આનંદ આવશે. જય સ્વામી.